ખોલી રાખો કાલ બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી કે ના પાડી

તમારી પાસે હું સત્તા છે વકીલ ને તમે આખી કોર્ટ ને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટ તમે કોર્ટ માં નહીં જવા દો તમે એમ નહી તમે કાયદા નું માનો છો ભાજપ નું તો કાયદો એવું કે છે સાહેબ એડવોકેટ ને કોર્ટ આવતા કેમ રોકો

ભાઈ ચાલો મીડિયા મિત્રો બંધ કરો તમે અદાલત માં વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત જતા રોકવાની સત્તા કોને આપી હું ગમે વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે

તમે બંધ છે ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રો ને બધા લોકો જવા દો સાહેબ જજ સાહેબ ને થોડું પૂછવાનું છે

લોકોને જવા દો જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ આ ખોલાવ તમે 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 કોટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ઉત્તર ગેટ ખોલાવ ગેટ ખોલાવ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગેટ બંધ કરી રહ્યો ગેટ ખોલાવ ગેટ ખોલાવ ગઢવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછ્યું ખોટી વાત કરો ફોન તમે અમે એક રીતે કે પતાવો જલ્દી કોટ ખોલાવ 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 કોઈને પૂછ્યું ઉપર

ભાઈ સાહેબ ફોન કેવી રીતે ચાલુ રાખો ફોન તો ખોલાવો ને આગળ તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો ચલો સાહેબ હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી આ વકીલ સાહેબ ને તો જવા દો હાલો ના